આજે આપણે સુરતની ટેક્સટાઇલ માર્કેટ, જે સાડીઓ બહુ જથ્થાબંધ પ્રમાણમાં મળે છે ને દોસ્તો, એ આપણે તમને બતાવવાની છે. તો તમે ખાસ આ વિડીયો પૂરેપૂરો જોજો, કારણ કે આ છે સુરતની ટેક્સટાઇલ માર્કેટ દોસ્તો. અને આ રિંગ રોડ છે, આ રિંગ રોડથી આપણે અંદર જવાનું છે. અહીંયા એસએમસી નું પાર્કિંગ છે. તમારી પાસે કોઈ વાહન વ્યવસ્થા કે એવું હોય તો તમે અહીંયા ગાડી પાર્ક કરી શકો છો. અહીંયા સ્કૂટરના દસ રૂપિયા છે અને મોટરનો ચાર્જ અને રિક્ષાનો ચાર્જ તમારે કલાક પ્રમાણે લેવામાં આવશે. તો સામે તમને જે દેખાય છે ને આ રિંગ રોડથી, તો ત્યાં આપણે અંદર બધી માર્કેટ છે, આપણે ત્યાં જઈએ. તો દોસ્તો, તમે ટેક્સટાઇલ રિંગ રોડ ઉપરથી આવો ને ટેક્સટાઇલ માર્કેટમાં, ત્યારે આ રીતનું લોકેશન છે, તમે જોઈ શકો છો. અહીંયા બન- બંને સાઈડ ગમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ બિલ્ડિંગની અંદર તમને સાડી મળી રહેશે ઘણી બધી વેરાયટીમાં અને કેટલી બધી પુષ્કળ દુકાનો છે, એટલે તમારી ચોઈસ પ્રમાણે તમે આ લઈ શકો છો. આ આપણે અહીંથી અંદર જવાનું છે જ્યાં સાડી સેન્ટર છે અને એકસો ને ચૌદ નંબરની દુકાન છે, ત્યાં જઈને હું તને સાડી બતાવીશ.
દોસ્તો, આપણે ન્યૂ રતન માર્કેટ ગ્રાઉન્ડ ફ્લોરની અંદર જે સ્પેશિયલ દરબારી સાડી, ફેન્સી સાડી અને કેટલોગ સાડીનો પુષ્કળ ખજાનો અને બહુ વ્યાજબી સારા ભાવની બધી પ્રકારની સાડી, પણ ખાસ દરબારી સાડી જે મળે છે, જે સંધ્યા સંધ્યા સાડી સેન્ટર છે દોસ્તો. આ તમે જોઈ શકો છો, સંધ્યા સાડી સેન્ટરનું બોર્ડ છે અને પંકજભાઈ સામે દેખાય છે. તો પંકજભાઈ પાસેથી આપણે પૂરી સાડીની માહિતી મેળવશું. પંકજભાઈ, જય સિયારામ, નમસ્તે, કેમ છે, મજામાં? તો પંકજભાઈ, આજે તમારી દુકાનની મુલાકાત લેવાનું થયું છે, તો તમે તમારી દુકાનમાં જેટલી સ્પેશિયલ સાડી હોય એના વિશે વિસ્તારથી વાત કરો અને જે કાંઈ ભાવ હોય સાડીનો એ બધું અમને વિસ્તારથી તમે સમજાવો. દરબારી સાડી ક્યાં હતા ને?
હા હા તમને બધી વેરાયટી મળી જાય. એકવાર અહીંયાથી નીચે કેમેરો રાખો, તમને હું બધી વેરાયટી એક એક વેરાયટી. આ જો, એક તો આ જરીવાળી આઈટમ આવશે, જરી આવે એમાં પૂરામાં જરી આવશે પૂરા. બાંધણી કોન્સેપ્ટ કહેવાય આમાં, બાંધણી કોન્સેપ્ટ કહેવાય. પછી એક આવે આ જો શિફોન, શિફોન કાપડ કહેવાય. આ બંડલના બંડલ આવે, એમાં છ છ કલરની મેચિંગ આવશે. આ પછી વરકમાં જોઈએ તો વરકમાં ગોટા પટ્ટી વરક છે. પછી આવો આ જો બટરફ્લાય, બટરફ્લાય બોર્ડર જોઈએ તો પણ મળી જાય એમાં તમને. આવા વિસ્કોસ બોર્ડરના જોઈએ તો પણ મળી જાય. આ જો વિસ્કોસ પટ્ટા આવશે, આવી પણ મળી જાય. આ જો ડિજિટલમાં જોઈએ ડિજિટલમાં પણ મળી જાય. આવું mirror work, viscose mirror work એકસો નેવુંથી સ્ટાર્ટિંગ છે આપણી પાસે. એમાં કેટલોગમાં આવશે. એક આ દરબારી વર્ક, જે હેન્ડ વર્ક કહેવાય, પૂરી હેન્ડ વર્ક આવશે, વિસ્કોસ વિસ્કોસમાં આવે. પછી આવા કેટલોગ જોઈએ, કેટલોગ પણ મળી જાય તમને. બધા અત્યારે પેકિંગ થાય છે. આ ટાઈપના આ જો બધા હેન્ડ વર્ક આવશે આમાં તમને. પૂરો મિરર વર્ક કહેવાય, હેન્ડ વર્ક કહેવાય, આવી રીતનું આવશે. આ ટાઈપનું વિસ્કોસ બોર્ડર જાય. આ કાળા બોર્ડરમાં કેટલોગ, આ કાળા બોર્ડર કહેવાય, એકસો એંસી રૂપિયા, એકસો એંસી. પછી તમને એક આ નવી વેરાયટી આવી છે, અત્યારે બહુ હાલે છે. પ્યોર કાપડમાં આવે, નાઝબીન કાપડ કહેવાય, નાઝબીન કાપડમાં આવશે, વિથ બ્લાઉઝ આઈટમ આવશે. હા, બ્લાઉઝ સાથે આવશે. ટફ એન્ડ ટફ, બહુ મસ્ત છે. હા, આવો કોટનમાં જોઈએ તો કોટનમાં પણ વેરાયટી મળશે તમને. કેટલો છે જે આપણે નંબર હાલે છે એમાં તમે મેસેજ કરો યા વિડીયો કોલ કરો, કોલ કરો, તમે બધી ફેસિલિટી અવેલેબલ છે.
પંકજભાઈ, આપણે જેટલા કલર જોતા એટલા બધા તમારી પાસેથી મળી જશે. જેટલા
બધા મળી જાય તમને. સેટનો સેટ લેવો પડે, એક એક બે બે પીસ માટે કોલ ન કરે.
હા, એક એક બબે પીસ નહીં આવે, તમારે પાંચ છ પીસ કે જે રીતે આખો સેટ આવતો હોય ને એ રીતે આવશે દોસ્તો. તો હજી છે વેરાયટી બીજી કે?
ઘણી બધી વેરાયટી
અચ્છા, સવારથી સાંજ થઈ જાય તમારે શોપિંગ કરતા કરતા, એટલી આ બધી સંધ્યા સાડી દુકાનની અંદર વેરાયટી છે.
વેરાયટી છે આપણી પાસે.
એમાંય ખાસ દરબારી સાડી માટે તો સ્પેશિયલ દોસ્તો, તમે એકવાર સુરતની અંદર આવો તો ન્યૂ રતન માર્કેટ અને ગ્રાઉન્ડ ફ્લોરની અંદર એકસો ચૌદ નંબરની દુકાન છે. અને સંધ્યાનો જે એકસો ચૌદ નંબરની દુકાનો છે ને તે કોન્ટેક્ટ નંબર પણ આપ્યો છે, તમે ઘરે બેઠા પહેલાં વાત કરી શકો છો. અને સુરત આવો ને ત્યારે રિંગ રોડ ઉપરથી તમે અહીંયા ચોક્કસ આવજો દોસ્તો. તો હવે તમારે વધારે માહિતી જો જોતી હોય તો તમે ખાસ અહીં દુકાને આવીને કોન્ટેક્ટ કરજો દોસ્તો, કારણ કે પુષ્કળ ઘણી બધી વેરાયટી છે, તમે અહીંયા આખો દિવસ થાકી જશો દોસ્તો. તો દોસ્તો, આ તો સંધ્યા સાડી સેન્ટરનો અને એમાંય ખાસ દરબારી સાડી સાડીનો ખજાનો. તો દોસ્તો, તમે આવો એકવાર ચોક્કસ અને આ દુકાનની મુલાકાત લ્યો. તો દોસ્તો, શું કહેવું છે કાંઈ તમારે?
બસ તમે એકવાર.
વાહ ભાઈ વાહ. તો પંકજભાઈનું નામ છે, તમે અહીંયા આવી શકો છો ગમે ત્યારે અને મુલાકાત લઈ શકો છો. એકસો પાસઠની ખરીદ શરૂ થાય ને,
હા, એકસો પાંચ.
એકસો પાસઠથી સ્ટાર્ટિંગ રેટ છે, તો તમારે જ્યાં સુધી તમને પોસાય ત્યાં સુધી તમે જઈ શકો છો દોસ્તો. તો દોસ્તો, આ તો સાડીનો વિડીયો સાડીનો વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી.